ઉનાળાની શરૂઆત પહેલા રાજ્યની એકસો આડત્રીસ જળાશયોમાં પચાસ ટકાથી પણ ઓછું જળસ્તર અને પાંચ જળાશયો ખાલીખમ, જ્યારે છત્રીસ ડેમમાં જળસ્તર દસ ટકાથી પણ ઓછું છે. ઝોન વાઇઝ વાત કરીએ તો ઉત્તર ગુજરાતના પંદર જળાશયોમાં તેતાળીસ પોઈન્ટ સિત્યોતેર ટકા, મધ્ય ગુજરાતના સત્તર જળાશયોમાં અડસઠ પોઈન્ટ પાંચ ટકા, દક્ષિણ ગુજરાતના તેર જળાશયોમાં અડસઠ પોઈન્ટ છન્નું ટકા, કચ્છના વીસ જળાશયોમાં આડત્રીસ પોઈન્ટ એકત્રીસ ટકા, જ્યારે સૌરાષ્ટ્રના એકસો એકતાળીસ જળાશયોમાં છત્રીસ પોઈન્ટ બેતાળીસ ટકા જળસ્તર છે. રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં હાલ છાસઠ પોઈન્ટ પંચોતેર ટકાનું જળસ્તર છે અને આમ રાજ્યના બસો સાત જળાશયોમાં સરેરાશ બાસઠ પોઈન્ટ આડત્રીસ ટકા જળસ્તર છે. એંશી ટકાથી નેવું ટકા વચ્ચે જળસ્તર હોય તેવા આઠ જળાશયો છે. આ જળાશયોમાં મોરબીના મચ્છુ ત્રણ, કચ્છના કાલાઘોઘા, જૂનાગઢના હિરણ, મહીસાગરના વણાકબોરી, સાબરકાંઠાના જવાનપુરા, દાહોદના હડફ સામેલ છે. તો ઓછું જળસ્તર ધરાવતા મોટાભાગના જળાશયો સૌરાષ્ટ્રમાંથી છે.